શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા કારેલીબાગ વિસ્તારમાં આવેલ જલારામ બાપાના મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોનો માનવ મહેરામણ ઉમટ્યો હતો. સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિની વડોદરામાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. ત્યારે વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલ શ્રી જલારામ મંદિર ખાતે વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે મંદિરને ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ મંદિરમાં સવારે 7:30 કલાકે આરતી તેમજ 9થી 11 દરમિયાન પાદુકા પૂજન, 11:30 વાગે મહાઆરતી કરવામાં આવી હતી. સાથે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે શયન આરતી પણ કરવામાં આવશે. મંદિરમાં મોટી સંખ્યામાં અંદાજે 25,000થી વધુ ભક્તો દર્શનનો લાભ લે તેવું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ દર્શનાર્થીઓની લાઈનો મંદિરે જોવા મળી હતી. ખાસ કરીને ઠક્કર સમાજના લોકો જલારામ બાપાને પોતાના ગુરુ માનતા હોવાથી આ સમાજના લોકોએ શ્રદ્ધા ભક્તિપૂર્વક જલારામ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે બાપાની 226મી જયંતિની છે. કારેલીબાગ જામ જયંતિ બહુ ભાવથી ઉજવવામાં આવે છે. અત્યારે મંદિરમાં પાદુકા પૂજન ચાલે છે. ત્યાર પછી 226 દિવસની મહાઆરતી થશે. સાંજે 6:30 કલાકે 226 દિવસની મહાઆરતી થશે. રાત્રે 12 વાગ્યા સામે આરતી કરીને મંદિરે વિશ્રામ હશે. અત્યારે બાબાનો ભંડારો બ્રહ્મ છાત્રાલયમાં જીવનભરી સ્કૂલની સામે ચાલે છે, તો દરેક ભક્તને પ્રસાદ લેવા હાર્દિક આમંત્રણ છે અને દરેક ભક્તને ફૂલ પેકેટનો પ્રસાદ આપવામાં આવે છે.